Radhe Kitchen માં આપ સૌનું સ્વાગત છે. લીલું લસણ જેને આપણે સરસથી સાફ કરી નાખશું. લસણને ક્યારેય ધોવાય નહીં, એમ જ સાફ કરવાનું હોય. ગાયનું ઘી મૂકેલું છે. લસણ હંમેશા ઘીમાં બનાવીએ તો બહુ સરસ બને છે. ઘી ગરમ થાય એટલે આખું જીરું નાખવાનું. એક અડધી જ સેકન્ડની અંદર જીરું સેજ સાતળાઈ જશે. સેજ પહેલાં જીરું નાખ્યા પછી આપણે એકાદું સૂકું મરચું અને કઢી પત્તા, મીઠો લીમડો નાખીશું. બરાબર એકાદ મિનિટ રાહ જોવાની. પછી જે લસણનો સફેદ ભાગ છે આગળનો, અલગ અલગ રીતે આપણે એને પહેલાં સફેદ ભાગને અલગ કાપીને રાખીશું અને પાંદડાવાળા ભાગને અલગ કાપીશું. સફેદ ભાગને એક મિનિટ આપણે પહેલાં ઘીની અંદર સાતળવાનું. આ રીતે સફેદ ભાગ સતળાઈ જાય પછી જ આપણે પાંદડાવાળો સાફ કરી અને ઝીણો ઝીણો કાપેલો ભાગ છે એને આપણે નાખવાનો. ઘરમાં ઘીની અંદર લસણ સતળાય એટલે બહુ સારી સ્મેલ આવશે. અને લીલું લસણ તમે સર્ચ કરીને જોશો તો લીલા લસણના પુષ્કળ ફાયદા છે. હવે આપણે પાનનો ભાગ આપણે ઝીણો ઝીણું કાપી અને નાખીશું. અને આ લસણનું શાક એવું છે કે તમે મુસાફરીમાં, ટૂરમાં ફરવા ગયા હોય, કોઈ શાકભાજી તમને ના ભાવે ત્યારે પણ આ લાંબા સમય સુધી રહી શકે છે. મેં એક ચમચી ફરીવાર ઘી ઉમેર્યું છે. મને ઘી થોડું ઓછું લાગતું હતું એટલા માટે. ટેબલ ઉપર બોટલમાં ભરી અને આ શાકને તમે એકાદ મહિના સુધી એમનેમ ફ્રીજ વગર રાખી શકો છો. કોઈ પણ શાક તમને ના ભાવે ત્યારે ગમે તે શાકની અંદર આ એક ચમચી મિક્સ કરશો તો શાકનો ટેસ્ટ બદલાઈ જશે અને શાક ભાવશે. હળદર, ચટણી, મીઠું અને ધાણા જીરું. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે, કેમ કે પેન એટલી ગરમ હોય, જાડી હોય એટલે મસાલા સતળાઈ જશે. હવે આપણે એને ગેસ બંધ કરી અને સેજ વાર ઢાંકી દેવાના છે, એટલે મસાલા સારી રીતે મિક્સ થઈ જાય. હવે કસૂરી મેથી, સુકાઈ ગયેલી મેથીને આપણે આ રીતે હાથથી પ્રેસ કરી અને સેજ છાંટવાની છે. સેજ તાજી ઝીણી ઝીણી સમારેલી કોથમીર નાખીશું. આ શાક ઘણા ટાઈમ સુધી રહી શકે છે. ગમે એ શાકભાજીમાં મિક્સ કરી શકાય છે. ઘીમાં બનાવેલું હોવાથી બહુ સરસ મજાનો સ્વાદ આવે છે. લીલું લસણ સૂકા લસણ કરતાં ઘણું બધું વધારે ઉપયોગી છે. એના ઘણા બધા ફાયદા છે.
આ શાક બે ત્રણ વ્યક્તિ ખાઈ શકે એટલું છે. બીજા શાકભાજીમાંય મિક્સ કરી શકાય છે, એકલું પણ ખાઈ શકાય છે. Thank you.